હવે સમય આવ્યો છે શરદ ઋતુનો અને ભગવાન ગાયો ચરાવવા માટે નીકળ્યા હોય છે. શરદ ઋતુનો વાતાવરણ એટલે એકદમ દિવ્ય વાતાવરણ. ગાયો ચરતી હોય છે અને ભગવાન બંસરીનો નાદ કર્યો છે. ભાગવતજીની અંદર પાંચ ગીત આવે છે. એક વેણુ ગીત છે, એક ગોપી ગીત છે, એક યુગલ ગીત છે, એક ભ્રમર ગીત છે. અને જ્યારે ભગવાન ગાયો ચરાવતા ચરાવતા જ્યારે બંસરી વગાડે છે ત્યારે ગોપીઓ એ ગીત ગાઈ ભગવાનની સ્તુતિ કરે છે. કનૈયો ગાયો ચરાવતો હોય છે, ગાયો ચરતી હોય છે અને બંસરીનો નાદ કરે છે. જેવા બંસરીના સુર ગોપીઓ સુધી પહોંચ્યા છે, ગોપીઓના શરીર એમના ઘરની અંદર છે અને મન એ જ્યાં કનૈયો બંસરી વગાડતો હોય છે ત્યાં પહોંચી જાય છે. ભગવાનની બંસરીના નાદમાં એટલી શક્તિ અને એટલો મોહક અવાજ કે બધી ગોપીઓ મનથી ત્યાં પહોંચી ગઈ છે. એમના શરીર એમના ઘરે છે અને મન ત્યાં છે. અને ગોપીઓ એકબીજા સાથે વાત કરે છે કે આ વેણુ નર જાતિનો હોવા છતાં કેટલો ભાગ્યશાળી છે, આ વેણુ કેટલી ભાગ્યશાળી છે, એનો જે કુળની અંદર જન્મ થયો હશે એટલે એ વૃક્ષો આજે હરખ કરતા હશે કે જેને ભગવાને ધારણ કરી છે એ બંસરી અમારા કુળમાં જન્મી છે, એ વેણુ અમારા કુળનું છે. ગોપીઓ એકબીજાને કહે કે ભગવાન જ્યારે વેણુ વગાડે છે ત્યારે એવું લાગે છે કે જ્યારે ભગવાન એ વેણુને ધારણ નથી કરી પણ વેણુ ભગવાનના હોઠ દ્વારા અમૃતનું પાન કરતી હોય એવી આ ભગવાનની વેણુ છે.
બીજી ગોપી કહે કે ખબર નહીં આ વેણુએ એવી તે શું સાધના કરી હશે કે દિવસ અને રાત જાણે એમની પત્ની હોય એવી રીતે એના સાથે રહે છે. જો ભગવાને એમના હાથમાં ધારણ ન કર્યું હોય ત્યારે કેડમાં રાખે છે અને કેડમાંથી કાઢી અને હાથમાં ધારણ કરે છે. એક ક્ષણ માટે પણ એ વેણુથી ભગવાન અલગ નથી થતા. એ વેણુ કેટલી ભાગ્યશાળી છે. આપણે ગમે તેટલો ભગવાનને ધ્યાન કરીએ છીએ, ચિંતન કરીએ છીએ, પણ આપણાથી ભાગ્યશાળી આ વેણુ છે. બીજી ગોપી કહે છે કે આ વેણુને છોડો, પણ જ્યારે ભગવાન વેણુના નાદ કરે છે ને ત્યારે આ મોર જેવો નૃત્ય કરવા લાગે છે. જાણે ભગવાનને પ્રસન્ન કરવા માટે એ એમના સામે નૃત્ય કરતા હોય. બીજી ગોપી કહે છે કે મોરને છોડો, આ ગાયને જુઓ. ગાય પોતાના કાન ઊંચા કરી અને કેવી રીતે જો સાંભળી રહી છે, જાણે ભગવાન એને અમૃત પીવડાવી રહ્યા હોય. આ ગાયો પોતાના કાન ઊંચા કરી અને ભગવાન જે વેણુના નાદ કરે છે એનો અમૃત એ ગાય પી રહી છે. બીજી ગોપી કહે છે કે જો ગાયને શું જોવા, સામે હરણી જો આવી અને ભગવાન સામે ઊભી રહી ગઈ છે. એ વેણુના નાદ સાંભળવાથી હરણી આવી અને કટાક્ષ નેત્રોથી ભગવાનને જોયા કરે છે. ગોપીઓનો ચિત્ત એ વેણુમાં લાગી ગયો છે અને વેણુના વખાણ કરતા કરતા દરેક સાથે ભગવાનને જોડતી જાય. એટલે બીજી ગોપી કહે છે કે આપણે વૃંદાવનમાં રહીએ છીએ તે છતાં ભગવાનથી વિખૂટા પડવાનો અવસર આવે છે, પણ જ્યારે ભગવાન વેણુના નાદ કરે છે ત્યારે આપણે તો શું, પણ દેવલોકની દેવીઓ પણ એમનો એ નાદ સાંભળી એમના દર્શન કરી અને મૂર્છિત થઈ જાય છે. બીજી ગોપી કહે છે કે દેવીઓને છોડ, આ વાદળાઓ જોતો, જાણે ભગવાનની બંસરી સાંભળવા માટે આવી ગયા છે અને એના ઉપર છત્ર લગાડી અને ઊભા રહી ગયા છે. અને એ વાદળાઓ ભગવાન ઉપર ઊભા છે અને એમાંથી ઝરમર મેહુલો વરસે છે, જાણે ફૂલોનો વરસાદ થઈ રહ્યો છે.
આપણાથી ભાગ્યશાળી તો આ વાદળાઓ છે. એટલે બીજી ગોપી કહે છે કે સામે જો પક્ષી છે ને એને જો, એ પક્ષી વેણુના નાદ સાંભળે છે, જાણે એવું લાગે છે કે કોઈ મહાત્મા તપસ્યા કરતો હોય અને ભગવાનની બંસરી સાંભળ્યા કરે છે. મહાત્મા જેમ સમાધિમાં બેઠો હોય, તપસ્યામાં બેઠો હોય, એમ એ પક્ષી બેસી ગયો છે અને ભગવાનની બંસરી સાંભળે છે. બીજી ગોપી કહે કે જરાક નદીને તો જો, એ નદીમાંથી આજે પાણી નથી વહેતું, અમૃત વહે છે અને ભગવાનની વેણું સાંભળી અને એટલી પ્રસન્ન છે, એટલી ખુશ છે કે એના અંદર ઘુમરીઓ થઈ રહી છે, એ નૃત્ય કરી રહી છે એવું લાગે છે. જ્યારે ભગવાને વેણુનાદ કર્યો છે ત્યારે ગોપીઓ આવી રીતે અલગ અલગ વસ્તુઓથી ભગવાનને જોડી અને વેણુના વખાણ કરે છે અને કહે છે કે આ વેણુ એવા તે પૂર્વજન્મના શું કર્મ કર્યા છે જેના કારણે ભગવાને વેણુને ધારણ કરી છે અને ધારણ કર્યા બાદ ભગવાનથી એક ક્ષણ માટે એ અલગ નથી થતી. ભગવાન ગાયો ચરાવવા જાય ત્યારે વેણુ એમના સાથે, ભોજન કરતા હોય ત્યારે વેણુ એમની કેડમાં, અને જ્યારે જ્યારે રાત્રિના સમયે ભગવાન વિશ્રામ કરે ત્યારે પણ ભગવાન એ વેણુથી અળગા થતા નથી. આવી રીતે ગોપીઓએ વેણુ માટે જે ગીત ગાયું છે એને ભાગવતજીની અંદર વેણુ ગીત કહે છે.